ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની હદમાં અજાણ્યા મરાઠી યુવાનનું મોબાઈલ ચોરીની શંકાએ પાંચ ઈસમોએ સપાટા અને ગેસની રબરની પાઇપો વડે માર મારી હત્યા કરી હોવાનો કિસ્સો સામે આવ્યો હતો. ગત તારીખ 20મી ઓગસ્ટના રોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે મોહિત ઉર્ફે લાલુ દોહરેના જીજાજી રોકાયા હતા, જ્યાં અજાણ્યા મરાઠી યુવાને મોહિત ઉર્ફે લાલુ દોહરેના જીજાજીનો મોબાઈલ ફોન ચોરી કર્યાની શંકા રાખી ચોરી થયેલ ફોન કઢાવવા માટે મોહિત ઉર્ફે લાલુ દોહરે અને તેના જીજાજી તેમજ જીજાજીના મિત્રએ મરાઠી યુવાનનું ઉદયસિંહ પત્તુલાલ દોહરેની રિક્ષામાં અપહરણ કરી તેની હત્યા કરવામાં આવી હતી. આ મામલામાં પોલીસે અગાઉ ઉદયસિંહ પત્તુલાલ દોહરે અને લાલુરામ દોહરેની ધરપકડ કરી હતી, જે બાદ એ ડિવિઝન પોલીસે ફરાર શાળા બનેવી મોહિત દોહરે અને સુરેન્દ્ર જાટવની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.